આ સવાલ આપણે એને પૂછતા નથી. જાનવરને ભજીયા ચરાયા જ રાખી રહ્યા, ચરાયા રાખી રહ્યા અને જન્મો નીકળી ગયા. અને ભજીયાનો વાંક કાઢ્યો. આપણે શું કર્યો? ભજીયાનો વાંક કાઢ્યો. ભજીયા સાધન હતા, તમને ખાતે આવડ્યા નહીં. તો હર ભોગ ભોગવો. જીવનની અંદર જે કાંઈ હમું આવેલું, જે યોગ્ય હોય એ બધા જ કર્મો કરો. શીરો ખાઓ સૂજીનો, સતનાની કથાના પ્રસાદીનો શીરો ખાઓ, કેટલી મજા આવી. મીઠો હોય, ઘી નાખેલું હોય, માય ધોળો ધોળો શીરો હોય. આમ ક્યાંક રંધાતો હોય તો ખોરમ આવે અને મોઢામાં પાણી આવે, જાનવરને પાણી આવી જાય અને ચમચી મોઢામાં નાખી અને મજા આવી ગઈ. અને મજાની સાથે અંદર એક મેસેજ દ્યો, મજા આવી રહી હા, તો ક્યાં હે ઓલ્યો આત્મા ગોત, અને કદાચ ગોતી લે. આપણે એ જાનવરને ઊંઘતું રાખીને, જાનવરને પરા કરીને પરમાત્મા નહીં પડ્યા, પણ પરમાત્મા એના ઠેકા નીચે બેઠો છે. એ વાત આપણે ભૂલાઈ ગઈ. હમ જન્મો નીકળી જશે. આ હે. અને એ જાનવર બેઠું ક્યાં? આપણું મૂલાધાર ચક્ર, સૌથી નીચે જે મૂલાધાર ચક્ર છે એના નીચલી કોર એ પરમાત્માનો વાસ છે, એનો પોઈન્ટ ત્યાં છે. એ જ્યાં સુધી મૂલાધાર ચક્ર ક્લીન નહીં થાય અને એ પરા નહીં હટે અને એમાંથી હું જાગૃતિ થાય ત્યાં સુધી પરમાત્માનું લોકેશન મળશે. પરમાત્મા એ બધે હે, કીધું ને, આખા બ્રહ્માંડમાં એ હે. આપણે એમાં હે તો કેવી રીતે? દૂધમાં જેમ ઘી હે, દૂધમાં દૂધમાં જેમ ઘી હે એમ હે. તો એ કઈ ઘીનો કઈ મતલબ છે નહીં. એ દૂધમાંથી ઘી કાઢ્યું તો મજા આવશે. તો આપણે કાંઈક પ્રયત્ન કરશું.